વાપીGIDCમાં આવેલ AIM કેમિકલ કંપની પરિસરમાં એસિડની રેલમછેલ જોવા મળી હતી. જીઆઈડીસીના થર્ડ ફેઝમાં પ્લોટ નંબર 14-1-3માં કાર્યરત AIM કેમિકલ કંપનીમાં એસિડ ભરેલ ટાંકીનો વાલ તૂટી જતા આ ઘટના ઘટી હતી, જેને કારણે ટાંકીમાં રહેલા એસિડ કંપની પરિસરમાં ઢોળાયું હતું. કેટલુંક એસિડ કંપનીની બહાર પણ વહેતું જોવા મળ્યું હતું. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, તેમજ આકસ્મિક ઘટના હોય વીઆઈએ વીજીઈએલને આ અંગે જાણ કરવામાં આવી હતી, જેથી ઢોળાયેલા એસિડ પર તાત્કાલિક ચૂનો નાખી તેને વધુ પ્રસરતા અટકાવવામાં આવ્યું હતું. આ ઘટના અંગે વધુ માહિતી વિગતો અનુસાર શનિવારે સવારે આ ઘટના ઘટી હતી. AIM કેમિકલ કંપનીમાં કામગીરી ચાલી રહી હતી, તે જ અરસામાં કંપની પરિસરમાં ચાલી રહેલ ટાંકીનો વાલ ખરાબ થઈ ગયો હતો, જે બાદ તે તૂટી જતા ટાંકીમાં રહેલું એસિડ બહાર નીકળવા માંડ્યું હતું. સતત બહાર નીકળતું એસિડ જોઈ કંપનીના સંચાલકોએ તેને વધુ પ્રસરતા રોકવાની કવાયત હાથ ધરી હતી. જોકે એસિડ જમીનના સંપર્કમાં આવતા તેની આસપાસ કામ કરતા કામદારોના નાકમાં તીવ્ર વાસ જતા નાકમાં ચચહાહટ મચી હતી. એસિડ કંપની પરિસરમાં ખાબોચિયામાં ફેરવાયું હતું, તેમજ કેટલુંક એસિડ કંપની બહાર નીકળ્યું હતું. કંપનીના ગેટ સામે તેના ખાબોચિયા ભરાતા નજીકમાંથી પસાર થતા ગટર લાઇનમાં વહેતું જોવા મળ્યું હતું કેમિકલ. ઢોળાયેલા એસિડ પર કંપની સંચાલકોએ ચૂનો નાખી તેને જલ્દી પ્રસરતા અટકાવવાની સામાન્ય કામગીરી કરી હતી. તેમજ આ ઘટના અંગે વીઆઈએ અને વીજીઈએલને જાણ કરી વાકેફ કરવામાં આવ્યા હતા. એસિડ ઢોળાવાની ઘટનામાં કોઈક જાનહાનિ કે ગેસ લાગવાની કે ગૂંગળામણની ઘટના બની ન હતી. જો કે આ ઘટના આકસ્મિક ઘટના હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું હોય આ ઘટના અંગે જીપીસીબીને પણ સ્થળ વિઝિટ કરવા સાથે વધુ તપાસ હાથ ધરી હોવાની વિગતો સૂત્રો તરફથી મળી હતી. ઉલ્લેખનીય છે કે વાપીGIDCમાં અનેકવાર આવી ઘટના ઘટે છે, ત્યારે દર વખતે કર્મચારીઓની સુરક્ષામાં સવાલો ઊભા થાય છે. આ ઘટના દરમિયાન પણ કંપની સંચાલકો દ્વારા કર્મચારીઓની સુરક્ષા બાબતે કાળજી લેવાઈ હતી કે કેમ, તેમજ તેઓને સુરક્ષાના સાધનો પૂરા પાડવામાં આવે છે કે કેમ તે બાબતે પણ સંલગ્ન સંસ્થા અધિકારીઓ તપાસ કરે તે પણ જરૂરી છે.